આજે બાલવાટિકાના ભૂલકાઓને સરસ મજાની વાર્તા કહેવાની છે. ચાલો બાળકો, વાર્તા સાંભળવી છે ને? ચાલો, સરસ મજાનું ફૂલ કરી દ્યો તો. સરસ, વેરી ગુડ. સરસ મજાની તાલી પાડી દ્યો તો. સરસ, વેરી ગુડ. ચાલો, તૈયાર છો બધા? ચાલો, તો વાર્તા છે ચકો અને ચકીની નવી વાર્તા. એક હતી ચકી, એક હતો ચકો. ચકી લાવી ચોખાનો દાણો, ચક્કો લાવ્યો મગનો દાણો. તેની ખીચડી રાંધી અને ચકી તો પાણી ભરવા ગઈ. પછી ચકો ખીચડી ખાઈ ગયો અને આંખે પાટા બાંધીને સૂઈ ગયો. ચકી પાણી ભરીને આવી ત્યારે તેની પાસે જૂઠું બોલ્યો કે રાજાનો કૂતરો આવીને ખીચડી ખાઈ ગયો હશે. એટલે ચકી રાજા પાસે કૂતરાની ફરિયાદ કરવા ગઈ. ચકીએ તો રાજાને કહ્યું, રાજાજી, રાજાજી, હું પાણી ભરવા ગઈ હતી અને મારા ચકાની આંખો દુખતી હતી એટલે તેને આંખે પાટા બાંધી અને એ તો સૂતો હતો, ત્યારે તમારો કૂતરો આવીને ખીચડી ખાઈ ગયો. ગરીબને ઉપવાસ કરવો પડ્યો. રાજાએ કૂતરાને બોલાવ્યો અને કેમ ચોરી કરી એમ કહીને તેને મારવા માટે દંડ ઉગામ્યો. ત્યાં જ મહેલની બારી પાસેના ઝાડ પરના બધા જ પક્ષીઓ કઠલાણ કરી મૂક્યું કે મારશો નહીં. બધાય પક્ષી બોલવા માંડ્યા કે મારશો નહીં, મારશો નહીં, ચકો તો જૂઠો છે. એક ઘોઘર બિલાડો અમારા બચ્ચા ખાવા આવ્યો તો તેને કૂતરાએ ભગાડ્યો છે, એટલે એ તો બિલાડાને મારવામાં એ અમારા ધ્યાન રાખવામાં હતા. ચકીને ત્યાં એ ગયો જ નથી. આ પક્ષીઓમાં કેટલાક ચકા પણ હતા. તે બધા ચકીને કહેવા લાગ્યા, ચકી ચકી, તારો ચકો તો જૂઠું બોલે છે, ચકો તો તને મૂકીને ખીચડી ખાઈ ગયો. ચકાને પાછો રાજાના કૂતરાનું જૂઠું જૂઠું નામ. અને ચકીબેન તો ઘરે આવ્યા, કંઈ બોલ્યાય નહીં ને ચાલ્યાય નહીં, પણ મૂંગા મૂંગા ફરી ખીચડી બનાવવા લાગ્યા. ખીચડી રંધાઈ ગઈ એટલે ચકાને કહ્યું કે હાલો જમવા. ત્યાં ચકાનો એક દોસ્તાર ચકો બોલાવવા આવ્યો. કહે, ચાલ ચાલ ચકા, એક સભા છે, તેથી ચકાઓને તને બોલાવે છે. ચકો તો હમણાં આવું એમ કહી ચકીને કહીને ચકાઓની સભામાં ગયો. રાજા મહેલ પાસેની બારી ઉપર ઘણા બધા ચકા ભેગા મળ્યા. પેલા દોસ્તાર ચોર ચકાને પણ લઈ આવ્યો. ત્યારે બધા ચકાઓએ ચોર ચકાને કહ્યું કે રાજાના કૂતરાએ ખીચડી નથી ખાધી, પણ તે ચોરીને ખીચડી ખાધી છે. પછી એક ચકો કહે, ચકી ચકી, દઉં ચોખા લે, મારે માળે આવીને કહે. બીજો ચકો કહે, ચકી ચકી, હું દઉં ખીચડી લે, મારે માળે આવીને કહે. ચકીને તો બહુ ભૂખ લાગી. ખીચડીનું નામ સાંભળીને તો તેને વધારે ભૂખ લાગી ગઈ.
છતાંય ચકીએ બીજા ચકાના માળામાં જવાનું પસંદ ન કર્યું. તેને તો પોતાનો ચકો યાદ આવ્યો. ખોટકલો તોય મારો ચકો, મારો ચકો, મારો ચકો. આ સાંભળીને ચકો કહે, કાલે મારી ભૂલ થઈ ગઈ હતી, હવે હું કદી ચોરી નહીં કરું, હું ક્યારેય એકલા ખીચડી નહીં ખાઉં. તું પાણી ભરવા ગઈ ત્યારે હું જ ખીચડી ખાઈ ગયો હતો, પણ હું ખોટું બોલ્યો અને રાજાના કૂતરાનું નામ દીધું. હું ખીચડી ખાઈ ગયો હતો, હું જ ગુનેગાર છું. તું પાણી ભરીને આવી તો હું ઘરમાં ઝાડુ કરીશ. હવે તું પાણી ભરવા જઈશ તો હું ખીચડી નહીં ખાઉં, આપણે બે સાથે મળીને ખાશું અને હું બધું કામ કરીશ, એકલો બેઠો બેઠો નહીં ખાઉં, તને સાથે મદદ કરીશ અને આપણી બે સાથે કામ કરશું અને સાથે ખીચડી ખાશું. ચાલો બાળકો, સરસ મજાની નવી વાર્તા છે, તો તમને બધાને મજા આવી? હંમેશા આપણે મિત્રો સાથે, ઘરના સાથે, સાથે મળીને ખાવું જોઈએ, સાથે રમવું જોઈએ, સાથે ભણવું જોઈએ. ચાલો, મજા આવી ગઈ ને? ચાલો, સરસ મજાની તાલી પાડી દો. ખૂબ સરસ, વેરી ગુડ, શાબાશ.